હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. હેલો મિત્રો, અત્યારે નજીક શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો આપણે સાતમ આઠમમાં આપણે આવા gathiya બનાવતા હોય છે. તો આપણે ઘણાને આવા gathiya આવડતા ન હોય, તો આપણે એકદમ પરફેક્ટ માપ સાથે અને એકદમ પોસા એવા ગાંઠિયાની રેસીપી લઈને આવ્યા છીએ. આપણે અહીંયા એક કિલો લોટ લીધેલો છે. આપણે આ લોટ આપણે ઘરનો જ છે, તમે દુકાનેથી પણ લઈ શકો છો અને ઘરનો પણ વાપરી શકો, તો પણ મસ્ત gathiya આપણા બનશે. તો આપણે મોણ માટે આપણે સો ગ્રામ મોણ લઈશું કિલામાં, પણ અત્યારે આપણે અહીંયા સો પાવ આપણે તેલ નાખીશું. પછી એક ચમચી પરફેક્ટ માપ સાથે આપણે ગાંઠિયાના સોડા નાખીશું. પછી એમાં આપણે અજમા નાખીશું. અજમા તમારે જેવો ટેસ્ટ ગમે એ પ્રમાણે તમે નાખવા. પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી હિંગ લેશું. હવે આપણે બધો મસાલો છે તે બરાબર મિક્સ કરી લેશું. પછી તેમાં આપણે થોડું થોડું આપણે પાણી નાખતા જશું અને આપણે લોટ બાંધીશું. આપણે પહેલાં એવો લોટ બાંધવાનો છે કે આપણે ભાખરીનો લોટ હોય એવો જ આપણે પહેલાં કઠણ બાંધીશું. તો આવી રીતે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને આપણે લોટ બાંધીને પહેલાં આપણે રેડી કરી લેશું. તો આપણો લોટ છે તે બંધાઈને રેડી થઈ ગયો છે. તો આપણે હવે તેલવાળા હાથ કરીને આપણે લોટને મહળી લેશું. આપણે જેમ બને એમ વધારે લોટ મહળવાનો છે. જેટલો વધારે આપણે લોટ મહળશું એટલા જ આપણા પોસા અને મસ્ત આપણા gathiya બનશે. તો આપણે એને એક સાઈડમાં રાખીશું. પછી એમાંથી થોડોક લોટ લઈને એમાં આપણે પહેલાં થોડું થોડું પાણી નાખીને આપણે પહેલાં લોટને છે તે આવી રીતે ઢીલો કરી લેશું. તો હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે, તો આપણે આને ચૂલા ઉપર જ આપણે gathiya પાડીશું. ચૂલાના gathiya આપણે બહુ જ મીઠા લાગે છે. જો ચૂલો આપણે આગળ ન હોય તો ગેસે પણ મસ્ત gathiya બને છે. તો મિત્રો, તમે જો આવી રીતે જ તમે gathiya બનાવશો તો તમારા gathiya એકદમ પોસા અને ક્રિસ્પી થશે. તો જરૂર તમે આવી રીતે ટ્રાય કરજો. તો આપણા gathiya પડી ગયા છે. હવે આપણે ધીમા તાપે જ આપણે ગાંઠિયાને સડવા દઈશું, જેથી કરીને આપણે ગાંઠિયો છે તે ક્રિસ્પી બને. તો તમે જોઈ શકો છો કે આપણો ગાંઠિયો સળીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને એકદમ તેલ નિતારીને કાઢી લેશું. તો મિત્રો, તમને કેવી આ લાગી રેસીપી? જો સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો રેડી છે આપણા એકદમ ક્રિસ્પી અને પોસા gathiya. તો સાતમ આઠમમાં ખાવાની મજા પડી જાય એવા આપણા gathiya બન્યા છે. જો તમે પહેલીવાર અમારો વીડિયો જોતા હોય તો subscribe કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું આપણી નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. અમારો વીડિયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.